પ્રસ્તુત છે પ્રાસંગિક લાલા લજપતરાય જયંતી. પઠન કલ્પના શાહ, સંપાદન પરેશ મારુ.
લાલા લજપતરાયનો જન્મ પંજાબના મોગા જિલ્લામાં 28મી જાન્યુઆરી 1865ના રોજ એક અગ્રવાલ પરિવારમાં થયો હતો. તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ગરમ દળના અગ્રણી નેતા હતા. બાલ ગંગાધર તિલક અને બિપિનચંદ્ર પાલ સાથેની આ ત્રિમૂર્તિ લાલ બાલ પાલ તરીકે જાણીતી હતી. આ ત્રણેય નેતાઓએ પહેલા ભારતમાં સંપૂર્ણ આઝાદીની માંગ કરી, પછી આખો દેશ તેમની સાથે જોડાયો. સ્વામી દયાનંદ સરસ્વતી સાથે મળીને તેમણે પંજાબમાં આર્ય સમાજને લોકપ્રિય બનાવ્યું. લાલા હંસરાજ અને કલ્યાણચંદ્ર દીક્ષિત સાથે દયાનંદે એંગ્લો વૈદિક શાળાઓનો પ્રચાર કર્યો, જે હવે ડીએવી શાળાઓ અને કોલેજો તરીકે ઓળખાય છે. દુષ્કાળમાં પણ લાલાજીએ અનેક જગ્યાએ કેમ્પ લગાવીને લોકોની સેવા કરી હતી. લાહોરની સરકારી કોલેજમાંથી કાયદાનો અભ્યાસ કર્યા પછી રાયે હિસાર અને લાહોરમાં વ્યવસાય કર્યો, જ્યાં તેમણે રાષ્ટ્રવાદી વિચારધારા સ્થાપિત કરવામાં મદદ કરી. દયાનંદ એંગ્લો વૈદિક શાળામાં જોડાયા અને હિન્દુ સમાજ આર્ય સમાજના સ્થાપક દયાનંદ સરસ્વતીના અનુયાયી બન્યા. રાયે સામાજિક સુધારણામાં આર્ય સમાજના પ્રયાસોને ટેકો આપ્યો અને અસ્પૃશ્યતા નાબૂદ કરવા માટે કામ કર્યું, જે દલિતો અથવા ઐતિહાસિક રીતે હાંસિયામાં ધકેલાઈ ગયેલી જાતિઓને અસ્પૃશ્ય તરીકે ગણવાની અન્યાયી પ્રથા હતી. રાયે દુષ્કાળ રાહત માટે કામ કર્યું. 1897ના દુષ્કાળ દરમિયાન અનાથાલયો સ્થાપ્યા, જેના કારણે ઘણા ભારતીય રાજ્યો પ્રભાવિત થયા. તેમણે લાહોરમાં નેશનલ કોલેજની સ્થાપના કરી. કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા અને પંજાબમાં રાજકીય આંદોલનમાં ભાગ લીધા પછી રાયને મે 1907માં માંડલે મોકલવામાં આવ્યા. જો કે નવેમ્બરમાં જ્યારે વાઇસરોય લોર્ડ મિન્ટોએ નિર્ણય લીધો કે તેમને વિધ્વંસ માટે દોષિત ઠેરવવા માટે પૂરતા પુરાવા નથી, ત્યારે તેમને પાછા ફરવાની મંજૂરી આપવામાં આવી. ડિસેમ્બર 1907માં સુરત ખાતે યોજાયેલા પક્ષના અધિવેશનના પ્રમુખ પદ માટે રાયના સમર્થકોએ તેમની ચૂંટણી સુરક્ષિત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ બ્રિટિશરો સાથે સહકારની તરફેણ કરતા તત્વોએ તેમને સ્વીકારવાનો ઇનકાર કર્યો અને પક્ષ આ મુદ્દાઓ પર વિભાજિત થઈ ગયો. આખરે 1920માં તેઓ કોંગ્રેસના કલકત્તા ખાસ અધિવેશનના પ્રમુખ તરીકે ચૂંટાયા. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન રાય યુનાઇટેડ સ્ટેટ્સમાં રહેતા હતા, જ્યાં તેમણે 1917માં ન્યૂયોર્ક શહેરમાં Indian Home Rule League of અમેરિકાની સ્થાપના કરી હતી. તેઓ 1920ની શરૂઆતમાં ભારત પાછા ફર્યા હતા અને તે વર્ષના અંતમાં તેમણે કોંગ્રેસ પાર્ટીના એક ખાસ સત્રનું નેતૃત્વ કર્યું હતું, જેમાં મહાત્મા ગાંધીના અસહકાર ચળવળની શરૂઆત કરવામાં આવી હતી.
1921થી 1923 સુધી જેલમાં રહ્યા બાદ રાય તેમની મુક્તિ પર વિધાનસભામાં ચૂંટાયા હતા. તેમણે 30 ઓક્ટોબર 1928ના રોજ લાહોરમાં સાયમન કમિશન વિરુદ્ધ આયોજિત મોટા પ્રદર્શનમાં ભાગ લીધો હતો, જે દરમિયાન તેઓ લાઠીચાર્જમાં ગંભીર રીતે ઘાયલ થયા હતા. તે સમયે તેમણે કહ્યું હતું કે મારા પર પડેલી દરેક લાકડી બ્રિટિશ સરકારની સબ પેટીમાં ખીલાનું કામ કરશે. લાલાજીના બલિદાન પછી 20 વર્ષમાં બ્રિટિશ સામ્રાજ્યનો સૂર્ય અસ્ત થયો. લાઠીચાર્જમાં થયેલી આ ઈજાઓને કારણે 17 નવેમ્બર 1928ના રોજ તેમનું અવસાન થયું. લાલાજીના મૃત્યુથી સમગ્ર રાષ્ટ્રમાં ગુસ્સો આવ્યો અને ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ અને અન્ય ક્રાંતિકારીઓએ લાલાજી પર થયેલા ખૂની લાઠીચાર્જનો બદલો લેવા નક્કી કર્યું. 17 ડિસેમ્બર 1928ના રોજ બ્રિટિશ પોલીસ ઓફિસર સોન્ડર્સને તેમની પ્રતિજ્ઞા પૂર્ણ કર્યા બાદ ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. રાજગુરુ, સુખદેવ અને ભગતસિંહને માત્ર લાલાજીના મૃત્યુના બદલામાં સોન્ડર્સની હત્યા કરવા બદલ ફાંસીની સજા આપવામાં આવી હતી.